શ્યામભાઈ ના સમગ્ર પરિવારજનો આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ કેમ થઈ શા માટે આપણે ભેગું થવું પડ્યું શા માટે એકત્રિત થઈને મહાસંમેલન બોલાવાની ફરજ પડી છે ઘનશ્યામભાઈ રાજપરા આ ઘટનાની શરૂઆત બે હજાર અઢાર માં થોરિયાળી ગામના સર્વે નંબર પાસાઠ સાસાઠ એસી એકસો આઠ થી શરૂઆત થાય છે આ સર્વે નંબર માં ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારે એમણે કરેલી દબાણ માટેની એક અરજી કલેક્ટરમાં થાય છે કલેક્ટર માં અરજી થાય પછી કલેક્ટર પ્રાંત અધિકારીને ને મોકલે છે પ્રાંત અધિકારી મામલતદાર મામલતદાર બે હજાર 2020 ની અંદર એમનો હુકમ કરે છે આ દબાણ દૂર કરવા માટેનો કે આ દબાણ દૂર કરવું અને અઢીસો રૂપિયા તમને દંડ કરવામાં આવે છે ઘનશ્યામભાઈએ દંડ ભરી દીધો દબાણ રેગ્યુલાઇઝ કરવા માટેની એમણે પોતાની રજૂઆત જે તે વખતે દબાણ જ્યારે કાર્યવાહી કરતા હતા ત્યારે પણ એમણે મામલતદારને પ્રાંત અધિકારીને પોતાની રજૂઆતમાં જણાવ્યું કે અમારે થોરિયાળી ગામે કોઈ પણ પ્રકારનો આશરો નથી રેવા માટે કોઈ જમીન નથી અમને પોટ આપવામાં આવ્યા નથી અમારા જે ઘર કે ખેતી ચલાવવા માટેના સાધનો રાખવા માટેની અમારી પાસે જમીન નથી અમને પોટની ફાળવણી કરવામાં આવે અમે આ દબાણ દૂર કરી દેવા માટે અમે તૈયાર છીએ અને સંમત છીએ આ રેકોર્ડ ઉપર ઘનશ્યામભાઈ જણાવે છે મામલતદારને છતાં પણ મામલતદાર એ સ્વીકારતા નથી અને દબાણ દૂર કરવા માટે એમને હુકમ કરવામાં આવે છે ત્યાર પછી બસો બે ની એમને ફાઈનલ નોટિસ બે હજાર આપવામાં આવે છે કે તમે દસ દિવસમાં જો આ દબાણ દૂર નહી કરવામાં આવે તો તમારા જોખમે આ દબાણ દૂર કરવામાં આવશે અને દબાણ દૂર કરવા માટેનો જે કઈ ખર્ચ થશે એ ખર્ચ તમારી પાસેથી વસૂલ કરવામાં આવશે હું આ ઘટનાના પૂર્વજ જાઉં છું એટલા માટે એ જરૂરી છે એટલા માટે કે આ બનાવ જે બેનો છે એમને એમ નથી બેનો બનાવ બનવા પાછળના જે કારણો છે એ કારણો જાણવા બહુ અતિ મહત્વના છે બનાવ એટલા માટે પછી દબાણ દૂર ન થતા જો મામલતદારે ધાર્યું હોત તો બસો બે ની જે નોટિસ આપી છે અને દસ દિવસની મુદત આપી છે અને ઘનશ્યામભાઈ ના પરિવારે કે ઘનશ્યામભાઈ ના ઘનશ્યામભાઈ દબાણ દૂર ન કર્યું હોત તો પોલીસ બંદોબસ્ત રાખી અને આ દબાણ દૂર કરાવી હોત પણ એમ એમ ના ના કર્યું શા માટે કે આ ઘનશ્યામભાઈ રજૂઆત કરતા હતા લોકોના પ્રશ્નોની રજૂઆત કરતા આરટીઆઈ માંથી માહિતી માંગતા હતા અને વહીવટી તંત્ર મુશ્કેલી પડતી હતી અને એટલા માટે દબાણ દોર ન કરાવતા લેન્ડ ગ્રેબિંગ ની હરજી થાય છે અને લેન્ડ અંદર બધા અધિકારીઓ એમાં અભિપ્રાય આપે છે અભિપ્રાય આપે છે પાંચ પ્રાંત અધિકારી અભિપ્રાય આપે છે નાયબ પોલીસ અધિક્ષક એટલે ડીવાયસપી અભિપ્રાય આપે છે કલેક્ટર ને મોકલે છે કલેક્ટર ડીડીઓ અને જે ડીએસપી ની ત્રણેયની કમિટી ની અંદર લેન્ડ ગ્રેબિંગ નો કેસ નક્કી થાય છે હુકમ કરે છે તાત્કાલિક વીસ તારીખે એમની ધરપકડ કરવામાં આવે છે જેલમાં નાખવામાં આવે છે મારે વહીવટી તંત્રને આ જાહેર મંચ ઉપરથી કહેવા હું માગુ છું કે તમારી પાસે કાયદા છો તમે કાયદાના નિષ્ણાત છો તમે મામલતદાર તરીકે તમે નાયબ કલેક્ટર તરીકે તરીકે તમે કે કલેક્ટર તરીકે કે એસપી તરીકે ડીડીઓ તરીકે મારે તમને પૂછવું છે કે થોડિયાળી ગામની અંદર જે દબાણો હતા એ માત્ર ને માત્ર ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારનું પરિવાર નું જ દબાણું હતું કે બીજા કોઈના દબાણો હતા શા માટે તમે જયારે દબાણ માટેની કેસ કરી અને જયારે અરજી કરવામાં આવે ત્યારે શા માટે છોરિયાળી ગામના ગ્રામ પંચાયતના દબાણ રજિસ્ટરની ની અંદર એમાં નોંધણી થયેલી હોય છે કે ગામમાં કેટલા કેટલા લોકોએ દબાણો કર્યા છે અને એ વખતે જો વહીવટી તંત્ર એ સમાન ન્યાયની નીતિ મુજબ પોતાની વહીવટી પ્રક્રિયા કરી હોત અને દબાણો બધાને નોટિસ આપીને એક સાથે જો ખાલી કરાવવામાં જો આવ્યા હોત તો શાયું મર્ડર ન થઈ શક્યું હોત અને ઉપર ન જઈ શક્યા હોત પણ મારે દુઃખ સાથે કેવું પડે કે વહીવટી તંત્રની કિન્નાખોરી ઘનશ્યામભાઈએ જે દબાણ કર્યું છે એને લેન્ડ ગ્રેબિંગ ની અંદર બધા અધિકારીઓ અભિપ્રાય આપે છે અને જેલ માંથી છૂટી ઘનશ્યામભાઈ ઘરે આવે છે ત્યાર પછી ઘનશ્યામભાઈ અરજી કરે છે અને એ અરજી કરે છે ત્યારે આજ વહીવટી તંત્ર મામલતદાર પ્રાંત અધિકારી આજ ડીવાયપી પોતાની તપાસ વખતે ઘનશ્યામભાઈ જે લેન્ડ ગ્રેબિંગ ની અરજી કરે છે એમાં એમ અભિપ્રાય આપે છે કે આ કેસ લેન્ડ ગ્રેબિંગ નો થતો નથી ઘનશ્યામભાઈ માં થાય છે ઘનશ્યામભાઈ સામેના વાળા એક લોકો સામે કર્યું તો એમાં લેન્ડ ગ્રેબિંગ થતું નથી અને ત્યાર પછી આ ત્યારે જ થઈ શકે કે વહીવટી તંત્રમાં કામ કરનારા લોકો એ તલાટી મંત્રી હોય સર્કલ હોય તાલુકા વિકાસ અધિકારી હોય મામલતદાર હોય પ્રાંત અધિકારી હોય કલેક્ટર હોય એસપી હોય એસપી ની સાથે રાજકીય લોકો જવાબદાર લોકો બંનેની મિલી ભગત હોય ત્યારે જ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે આટલું યાદ રાખજો આ ક્યારે શક્ય ના બને દબાણ બધાય સરખા હોય એકમાં લેન્ડ ગ્રેબિંગ જો થતું હોય તો બીજામાં પણ લેન્ડ ગ્રેબિંગ થતી હોય એ જ અધિકારીઓ અલગ અલગ અભિપ્રાય આપે અને એ અભિપ્રાય કારણે ત્યાર પછી હાઈકોર્ટમાં જાય છે હાઈકોર્ટ મનાય હુકમ આપે છે ફેર તપાસ કરવા માટેનો હાઈકોર્ટ હુકમ કરે છે ફેર ફેર તપાસ તપાસ થાય છે છે ને વખતે આ અધિકારીઓ ઉપર એમ કહે કે આમાં લેન્ડ ગ્રેબિંગ થતું નથી અને મામલતદાર શું જવાબ લખાવે છે કે સરકાર પાસે એવો કોઈ નિયમ કે કોઈ કાયદામાં જોગવાઈ નથી જમીનો આપવા માટેની મામલતદાર કોઈ ભેસાણિયા નામ હતું જો હું ભૂલતો ન હોઉં તો હું ભૂલતો ના હોઉં તો ભેસાણિયા હતા ભેસાણિયાજી આજે તમે જ્યાં નોકરી કરતા હોય ક્યાં પ્રાંત અધિકારી અત્યારે જ્યાં નોકરી કરતા હોય અહીંયા કરતા હોય ન કરતા હોય ટ્રાન્સફર થઈને બીજા ક્યાં ક્યાં હોય ઘનશ્યામભાઈ રાજપરા એ તમને વિનંતી કરી રજૂઆત કરી કે અમને તમે જમીન આપો અમે આ જમીન ખાલી કરી દેવા તૈયાર છીએ તમે એમ કહો છો કે સરકારમાં આવી કઈ જોગવાઈ નથી ત્યારે પ્રાંત અધિકારી રાજકોટ કલેક્ટર રાજકોટ જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાંત અધિકારી ગોંડલને હું કહેવા માંગુ છું કે એક પાંચ બે હજાર સત્તર નો ગુજરાત સરકારના પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગનો ઠરાવ છે અને આ ઠરાવની અંદર જોગવાઈ કરવામાં આવી છે ચોરસ ચોરસવારના પ્લોટો આપવા માટેની જે કોઈ લાયકાત ધરાવતા હોય તો એને ચોરસ ચોરસવારનો પ્લોટ આપી શકાય લાયકાત ધરાવતા ન હોય તો ગામતળ વધારી અને ગામતળની અંદર જાહેર હરાજીને ફ્રી પોર્ટો પણ આપવા માટેની રાજ્ય સરકારના પંચાયત વિભાગની અંદર આ જોગવાયો છે અને એનાથી આગળ વધીને એમ કહું છું થરાવની અંદર એ પણ જોગવાયો છે કે જે ગામની અંદર સરકારી ગૌચર ન હોય જમીન ન હોય તો એ ગામની અંદર

પ્રજાના પ્રતિનિધિ તરીકે જે ફરજ બજાવે છે એમને આ કાયદાનું કે રાજ્ય સરકારના ઠરાવોનું ભાન નથી અથવા એને ખબર નથી ખબર છે છતાં પણ એનું અમલવારી કરી નથી અને પરિણામ ઘનશ્યામભાઈ નું જે આવ્યું આપણી નજરની સામે છે એટલે હું સ્પષ્ટપણે દાવા સાથે કહું છું આ જાહેર મંચના સંમેલનના માધ્યમથી કહેવા માંગુ છું કે ભાજપનો કોઈ પણ પદાધિકારી ભાજપના કોઈ પણ આગેવાન કોઈ પણ અધિકારી સામે આવો ચર્ચા કરવા પૂજાભાઈ વંશ કાયદા રીતે તમારી સાથે તૈયાર છે અને જો તમારી જવાબદારી જો ફિક્સ ના થાય તો હું જાહેર જીવન જો કાયમી માટે છોડી દેવા હું તૈયાર છું તમે કોને મૂર્ખ બનાવો છો કાયદામાં આટલી સ્પષ્ટ જોગવાઈઓ હોવા છતાં તમારી ફરજના ભાગ તરીકે તમારી જવાબદારી હોવા છતાં તમે કાયદાનું અર્થઘટન બરાબર ન કરો તમને અનુકૂળ હોય એના માટે તમારે બરાબર તમને અનુકૂળ ન હોય એના માટે અલગ પદ્ધતિ અલગ કાયદાઓ આવી બે ધારી નીતિને કારણે તમારી સાથે જોડાયેલા લોકો હોય તમારી હામાં હા કરનારા હોય તમે કહો કે આંગળી ઊંચી કરો તો આંગળી કુરચારા હોય રાત છે તો રાત દિવસ છે તો દિવસ કેવાવાળા લોકો હોય તો ગમે તેવું હોય એવું તમને વાંધો નથી પણ તમારો વિરોધ કરે સાચી વાત કરે સત્ય તમને સંભળાવવાની વાત કરે તો તમને પેટમાં દુખે છે તમને તેલ રેડાય છે અને આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે અહીંયા ઘણી બધી વાતો કેવી છે સમય નો અભાવ છે એટલે ભૂતકાળની અંદર ગાંધીનગર ની અંદર સરકારની અંદર ચાર ચાર કેબિનેટ મંત્રીઓ હતા સ્વર્ગસ્થ સીડી પટેલ મંત્રી હતા કરમસિંહભાઈ મકવાણા લીલાધાર વાઘેલા શંકરજી ઠાકોર ચંદ્રિકાબેન સુડાછમા આ કોળી સમાજનો ભવ્ય ઇતિહાસ હતો ગુજરાતના પણ નાના મોટે ગામડે ખૂણે કઈ પણ નાનો મોટો બનાવ બનતો અને સમાજના લોકો ગાંધીનગરમાં જતા તેની વાત સંભળાતી એને અન્યાય થતો હોય તો એને ન્યાય મેળવવા માટેની ભૂતકાળની અંદર આ જૂના પેઢીના આગેવાનો કરતા હતા મારે તમને પૂછવું છે કે આવનારા દિવસોની અંદર તમારે ક્વોલિટી જોઈએ છે કે ક્વોન્ટિટી જોઈએ છે અને જ્યાં સુધી સમાજ જો નક્કી નહીં કરે જો ક્વોન્ટિટીમાં જ રહેશું સંખ્યા બળમાં જ રહેશું ક્વોલિટીને બાજુ પર રાખશું તો આજે જે સ્થિતિ છે આના કરતાં પણ ખરાબ પરિસ્થિતિ આ સમાજ કોળી ઠાકોર ની આવવાની જેટલું યાદ રાખજો મારી વાત આ તમારે એવા લોકોને તમારે પસંદ કરવા પડે જાહેર જીવનમાં કે કોઈ પણ જગ્યાએ કે તમારો અવાજ ઉઠાવી શકે તમારા પ્રશ્નો માટે બોલી શકે તમને ન્યાય અપાવવા માટે મહેનત અને પરિશ્રમ કરી શકે પણ એ સ્થિતિનું નિર્માણ નથી થતું એટલે આ મહાસંમેલન આવનારા સમયમાં કોળી સમાજને સાચી દિશા આપવા માટેનું બની રહે સાચી દિશા ક્યારે જ આપી શકાશે તમારે આ સમાજની દશા સુધારવી હોય તો સમાજે આવનારા દિવસોમાં સાચી દિશામાં જવું પડશે આ સમાજની ભૂતકાળ વર્તમાન કામ કરીએ છીએ જ્યાં જ્યાં સરકાર દ્વારા અન્યાય થતા હોય એ અન્યાય ની સામે લોકોને ન્યાય મળી રહે અવાજ ઉઠાવવાનું કામ વિરોધ પક્ષ તરીકે વિપક્ષ નું છે અને જે અમે અદા કરીએ છીએ અને ન્યાય અપાવવા માટેનું કામ જે લોકો મતોથી ચૂંટાઈને જનપ્રતિનિધિ તરીકે ગાંધીનગરમાં જે લોકો ગયા છે એ ન્યાય અપાવવાનું કામ એમનું છે તમારું અહીંયા કાંઈ ચાલતું નથી તો એમાં અમારો શું વાંચ તમારું અહીંયા પૈસા ભાળતું નથી તો એમાં અમારો શું દોષ હા એટલે તમે સંમેલન બોલાવો તમે સમાજના સંમેલન બોલાવો તો એમાં કઈ વાંધો નથી પણ વિષયમાં ઘટના બને અને સમાજ ભેગો થાય તો તમને તકલીફ છે ચોટેલામાં સંમેલન થયું તું કોળીની નાચ ભેગી કરવી કોળીની નાચ ભેગી કરવી કોળી ભેગા થયા ભેગા થયા અને બીજે દિવસે સંમેલન તો ભાજપનું થઈ ગયું એવો દ્રોહ તો આ આ બીજા તો નથી કરતા આ સમાજ તો નથી કરતા અહીંયા કોઈ માનીયો કે રાજકીય બેનર નથી કોઈ રાજકીય બેનર નથી અમે અહીંયા આવ્યા તો અમારે અમારું રાજકારણ કરવા નથી આવ્યા અમે અહીંયા સમાજમાં જે બનાવ બેનો છે સમાજની વચ્ચે લાગણીને માંગણીને ધ્યાનમાં રાખીને અમે તમને હું ફવા કે તમને મદદરૂપ આપવા થવા આવ્યા છીએ આ ઘટના બની છે ત્યારથી જે દિવસે બની છે વિશિયા અંદર આ ઘટના બન્યા પછી રાજ્યના ગૃહમંત્રી એમ કહે કે વરઘોડો તો નીકળશે જ તો વરઘોડો નીકળશે તો પછી વરઘોડો નથી કાઢ્યો એના કારણે તો આ સ્થિતિ નિર્માણ થઈ તમારા પાપને કારણે તમે જો વરકોડો કાઢ્યો હોત તો આ મહેસમાલન બોલાવાની જરૂરિયાત પડી ના હોત અને અમારા સમાજના નેવું નેવું લોકો બિન જરૂરી પોલીસ નો ભોગ બની જેલમાં ન ગયા હોત અમારે એ પણ કેવું છે કિન્ના ખોરી શા માટે પથ્થર મારો થયો જે કાંઈ થયું એનું વિશ્લેષણ એનું વિસ્તાંતર નહીં કરું ચાર પાંચ પંદર લોકો કદાચ આવ્યા હોય કર્યું હોય તમે નિર્દોષ લોકોને તમે હેરાન કર્યા જેલમાં પીડા કલમો નાખી અને કલમો નાખ્યા પછી જે લોકો સ્થળ ઉપર હતાની ની હતા પોતાનો ધંધો કરતા હતા એવા લોકોને પણ તમે જેલમાં નાખ્યા એટલે પથ્થર મારો કરવા વાળા પંદર થી પંદર લોકો હશે એટલે એની આરવાર ખાખી વર્તી વાળા નહોતા પથ્થર મારો કરવામાં એટલે વિડીયોમાં નથી દેખાતું રાજકોટ કલેક્ટરને નથી દેખાતું રાજકોટ એસપી ને નથી દેખાતું ગોંડલ ના પોલીસ અધિકારી ડીવાયસપી ને નથી દેખાતું સ્થાનિક પીઆઈ ને નથી દેખાતું તો એની સામે પોલીસ કેસ દાખલ કરીને ફરિયાદ દાખલ કરીને કાયદેસરના ના પગલા લો ને તમને કોણ રોકે છે એ તમે નથી કરતા એટલે અમારે આ સંમેલન બોલાવવાની જરૂરિયાત પડી છે અમારા હક અને અમારો અધિકાર મેળવવા માટે આ સંમેલન બોલાવરાયું છે અને સમાજના નવા નવયુવાન લોકો બુજર્ગો વડીલોને વિનંતી કરવા માંગીએ છીએ કે આવનારા ભવિષ્યને ધ્યાનમાં રાખીને ક્વોન્ટિટી કરતા ક્વોલિટી લોકોને ધ્યાનમાં રાખીને દશા સુધારવા માટે સાચી દિશામાં સમાજ ચાલે એકત્રિત થાય સંગઠિત થાય અને સમાજને નુકસાન કરનારા લોકો સમાજનું શોષણ કરનારા લોકો

એમને અસરકારક રીતે ન્યાય મળે જે લોકોએ કૃત્ય કર્યું છે એમને રાજ્ય સરકાર દ્વારા કડકમાં કડક સજા થાય અને ભવિષ્યમાં આ પ્રકારના બનાવ ન બને અને વૈવર્તી તંત્રએ તટસ્થતાથી જો કામ કર્યું હોત તો ગંછામભાઈની હત્યા ન થાત અને હત્યારા કરનારા લોકોને જેલમાં પણ જવું ન પડે અને કોળી સમાજે આ સંમેલન બોલાવવાની જરૂરિયાત ન પડે એટલે તમે ફરજ પાડી છે કે નાય અમે તો આવું બધું કરવાના તમે ભેગા થાવ આ ભેગા થવાનું નિમંત્રણ તમે જ આપ્યું છે અને નિમંત્રણ તમે આપ્યું પછી તમને હવે તકલીફ થાય તમને હવે મુશ્કેલ થાય અખિલ ભારતીય કોળી સમાજના નામે ચાલે છે અખિલ ભારતીય કોળી સમાજ એની વાત વિગતે મારે લાંબી અત્યારે નથી કરવી ફરી વખત મળીશું ત્યારે વાત કરશું પણ અખિલ ભારતીય કોળી સમાજને પણ આજે ઉભે ઉભા બે ભાગ કરવા માટેનું કામ કોને કર્યું છે એ પણ જાહેરમાં આવીને ચર્ચા કરીને વાત કરે તો એની ખબર પડે અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાતમાં બે બે પ્રમુખો અને સમાજ સેવાની વાત કરે આ સંમેલન મળતા પહેલા વાતો કરતા હતા વિડીયો મોકતા સંમેલન ન કરવું જોઈએ સંમેલનમાં ના ન જવું જોઈએ અરે તમારે ચૂંટણી નથી લડવી તો પછી હું લેવ કરો છો તમારે ભવિષ્યમાં કઈ કરવું જ નથી જે રીતે જે રીતે આગળ ચાલે છે એ પણ સમજી વિચારીને ને ચાલો આવનારા દિવસોમાં આવા જે કઈ પ્રકારના બનાવો બને ત્યારે બુદ્ધિપૂર્વક વહીવટી તંત્રને અથવા ખાખી વર્ધીને અને લોકોને સામસામે સામે કરી દેતા હોય છે ત્યારે બુદ્ધિનો ઉપયોગ કરવો પડે